નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો ચારથી બારસો આડત્રીસ, ગોંડલમાં આઠસો એકોતેરથી બારસો એક્યાસી, જામનગરમાં અગિયારસો પચાસથી બારસો ત્રેવીસ, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી બારસો આઠ, જામજોધપુરમાં બારસો થી બારસો પાંત્રીસ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો એક, ધોરાજીમાં અગિયારસો છોતેરથી બારસો એક, અમરેલીમાં બારસો અગિયારથી બારસો છવ્વીસ, હળવદમાં બારસો એકવીસથી બારસો ત્રેસઠ, જસદણમાં એક હજારથી અગિયારસો અઠ્યોતેર, બોટાદમાં બારસો એકવીસથી બારસો બાવીસ, મોરબીમાં બારસો ઓગણીસથી બારસો વીસ, ભચાઉમાં બારસો એકત્રીસથી બારસો અડસઠ, દશાડા પાટડીમાં બારસો પચીસથી બારસો ત્રીસ, ડીસામાં બારસો પિસ્તાલીસથી તેરસો, ભાંભરમાં બારસો સાહીઠથી તેરસો આઠ, પાટણમાં બારસો પચાસથી તેરસો ત્રણ, ધાનેરામાં બારસો ત્રીસથી બારસો અઠ્ઠાણું, મહેસાણામાં બારસો દસથી બારસો એંસી, વિજાપુરમાં બારસો એકવીસથી બારસો નેવ્યાસી, હારીજમાં બારસો ચાલીસથી બારસો છ્યાસી, માણસામાં બારસો સાહીઠથી બારસો ત્યાસી, ગોઝારિયામાં બારસો આડત્રીસથી બારસો પિસ્તાલીસ, કડીમાં બારસો પિસ્તાલીસથી બારસો એંસી, પાલનપુરમાં બારસો ઓગણસાઠથી બારસો એંસી, તલોદમાં બારસો પચાસથી બારસો છાસઠ, દહેગામમાં બારસો ચાલીસથી બારસો ચુમ્માલીસ, દિયોદરમાં બારસો પાસઠથી તેરસો, સિદ્ધપુરમાં બારસો થી બારસો પંચાણું, હિંમતનગરમાં બારસો ચાલીસથી બારસો પાસઠ, કુકરવાડામાં બારસો વીસથી બારસો ત્યાસી, ઘનસુરામાં બારસો થી બારસો એકતાલીસ, ઈડરમાં બારસો થી બારસો પાંત્રીસ, પાથાવડમાં બારસો પચાસથી બારસો પાસઠ, બેચરાજીમાં બારસો સાહીઠથી બારસો બોતેર, ખેડ બ્રહ્મામાં બારસો વીસથી બારસો પચાસ, વિરમગામમાં અગિયારસો પંચ્યાસી થી બારસો છપ્પન, થરાદમાં બારસો બેતાલીસથી તેરસો દસ, રાસણમાં બારસો પંચાવનથી બારસો પંચોતેર, આંબલિયાસણમાં બારસો ત્રીસથી બારસો પચાસ, સતલાસણામાં બારસો વીસથી બારસો એકત્રીસ, પ્રાંતિજમાં બારસો વીસથી બારસો પચાસ, સમીમાં બારસો છોતેરથી બારસો સત્યોતેર, વારાહીમાં બારસો ત્રીસથી બારસો સિત્તેર, ચાણસ્મા બારસો દસથી બારસો અઠ્ઠાવન, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.